આદિવાસી વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની લાલિયાવાડી જગજાહેર છે. શિક્ષણ વિભાગના આવા અંધેર વહીવટથી આદિવાસી ગરીબ બાળકોના શિક્ષણ પર અસર પડી રહી છે. વાત Nasvadi તાલુકાના ડુંગરાળ વિસ્તારની છે, જ્યાં શાળાના એકમાત્ર શિક્ષક વીસ દિવસથી કોઈને જાણ કર્યા વગર રજા પર છે, જેથી આખી શાળાને અનેક દિવસો સુધી બંધ રાખવી પડી.
શિક્ષણ વિભાગમાં ચાલતી લાલિયાવાડીનો નમૂનો જોવા મળ્યો છોટા ઉદેપુરમાંથી. અહીંની Nasvadi તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલી માથા જુલધાની પ્રાથમિક શાળામાં અંધેર વહીવટ ચાલી રહ્યો છે. આખી શાળા એકમાત્ર શિક્ષકથી ચાલે છે અને તેઓ પણ છેલ્લા એકવીસ દિવસથી સ્કૂલે આવતા જ નથી, જેથી વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત છે. શાળામાં ધોરણ એકથી પાંચના વર્ગો ચાલે છે અને અઢાર બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જેમણે છેલ્લા વીસ દિવસથી કક્કોઈ ઘૂંટ્યો નથી.
વીસ પચીસ દાડાથી શિક્ષક આવતા નથી, એટલે છોકરા કેવી રીતે ભણવા જાય? છોકરા જાય છે પણ શિક્ષક ના આવતો હોય તો પછી છોકરા એકલા એ નિશાળે જઈને શું કરે?
શાળાના એકમાત્ર શિક્ષક દીપક લાલજીભાઈ ચૌધરી ત્રેવીસ ઓગસ્ટથી કોઈપણ અધિકારીને જાણ કર્યા વગર રજા પર ઉતરી ગયા છે. આ શિક્ષક કોઈપણ રજા રિપોર્ટ કે કોઈપણ અધિકારીને જાણ કર્યા વગર શાળાએ આવતા નથી, જેથી આખી શાળા વીસ દિવસથી બંધ રહી. આ અંગે ગ્રામજનોએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરતા તંત્ર ઊંઘમાંથી જાગ્યું હતું. છેલ્લે બીજા શાળામાંથી શિક્ષકને મોકલીને શાળા શરૂ કરવામાં આવી હતી.
જે મુખ્ય શિક્ષક હતા એ તારીખ ત્રેવીસ આઠ બે હજાર સુધી હજુ હાજર નથી થયો અને અત્યારે હું સંચાલક તરીકે ફરજ બજાવું છું. અને બાળકો જેટલા આવે એટલા બાળકોને મેં બે વાગે નાસ્તો જમાડી, શિક્ષક નથી આવે ત્યારે મેં મોકલી દઉં છું. આ વીસ દિવસથી શિક્ષક નથી અને બીજા શિક્ષક બાકીના દિવસોમાં શાળામાં શિક્ષકો આવે છે.
ગ્રામજનો જાણ કરે તો અધિકારીઓ જાગે છે, ત્યાં સુધી અધિકારીઓ ઓફિસોમાં જ બેસી રહેતા હોય છે. આટલા દિવસો સુધી શિક્ષક શાળાએ આવતા ન હોવા છતાંય અધિકારીઓ કોઈપણ પગલાં ભરતા નથી અને શિક્ષકોને અધિકારીઓ જ છાવરતા હોય તેવો ઘાટ સર્જાયો છે. શાળાઓમાં ગ્રુપ આચાર્યને પણ વિઝિટ કરવાની હોય છે, છતાંય વીસ વીસ દિવસો સુધી શાળાઓ બંધ રહે છે અને અધિકારીઓ ધ્યાન આપતા નથી, શાળાની મુલાકાત પણ લેતા નથી.
મુખ્ય શિક્ષક દીપક કુમાર લાલજીભાઈ ચૌધરી તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસથી કોઈપણ રજાના કોઈપણ રિપોર્ટ સિવાય કે ગૃહાચાર્ય કે તાલુકા શિક્ષણ અધિકારીને જાણ કર્યા સિવાય સતત ગેરહાજર રહેલ છે. ગ્રામજનોની રજૂઆતના આધારે અમે માથાજુલદી પ્રાથમિક શાળાનો લાવકોઈ ગ્રુપ શાળામાંથી બંદોબસ્ત કરીને સ્કૂલ ચલાવીએ છીએ.
આદિવાસી વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની લાલિયાવાડી ચાલી રહી છે. શિક્ષણ વિભાગના આવા અંધેર વહીવટથી આદિવાસી ગરીબ બાળકોના પાયાના શિક્ષણ પર અસર પડી રહી છે. ઓનલાઈન હાજરી પૂરવાની સિસ્ટમ બનાવવામાં આવી છે, છતાંય વીસ વીસ દિવસો સુધી શાળાઓ બંધ રહે તે ઘટના માત્ર છોટાઉદેપુર માટે જ નહીં, આખા ગુજરાતના શિક્ષણ જગત માટે શરમજનક કહી શકાય.